ગુડ ઇવનિંગ દોસ્તો, હું નિમેશ આત્મારામ પટેલ. આજે તારીખ 8/12/2024ને રવિવારે રાત્રે 8:30 કલાકે આ રેકોર્ડિંગ કરી રહ્યો છું. સાંતેજની બ્લોક નંબર 1192ની જમીન અનુસંધાને આજે આ વિડીયો બનાવવાનું કારણ ફક્ત એટલું જ છે, કોઈ જાતનો ગુસ્સો કરશો નહીં. આજે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર છું. આજે બ્લોક નંબર 1192નો ઇતિહાસ હું તમને જણાવીશ. ખોટી દાદાગીરી કરશો નહીં. બ્લોક નંબર 1192 1978ના અરસાની અંદર જમીન બિનઅમલી એટલે કે સમર્થા મહેસાણા થયેલ હતી. ત્યારબાદ 1980ના અરસાની અંદર ગણોત કેસ ચાલી જતા હીરાજી રૈજીજીના વારસદારો કોંતીજી હીરાજી વગેરે ગણોતિયા ઉદાજી સકરાજી ને નમૂના નંબર 5થી એટલે કે ગણોત રકમના બોજાથી જમીન મળી ગયેલ હતી. ત્યારબાદ 1981ની અરસાની અંદર નમૂના 9 એટલે કે ખરીદીનું પ્રમાણપત્ર જે ગણોતની રકમ નક્કી કરવામાં આવી હતી તે રકમ ભરીને ઉદાજી સકરાજીના નામે આ જમીન આવી હતી, જેની નોંધ 6231 નંબર પડેલી હતી. તે વખતે બ્લોક એકત્રીકરણ યોજના અમલમાં 1298 નો બ્લોક નંબર 1192 ફાળવવામાં આવેલો હતો. તે વખતે બ્લોક એકત્રીકરણ યોજનાના અમલ વખતે હીરાજી રૈજીજીના નામ નીચે સમર્થા મહેસાણા લખેલાનો ફાયદો ઉઠાવવામાં આવ્યો તેવું સ્પષ્ટ દેખાય છે. સને 1978ના અરસાની અંદર બિનઅમલી થયા પછી 1980ની અંદર જ્યારે નમૂના 5થી ઉદાજી સકરાજીને જ્યારે જમીન મળી ત્યાં સુધીના અરસાની અંદર 2 વર્ષની અંદર સને 1978થી 1980નું પાણીપત્રક તમે ચેક કરી લેજો. એની અંદર રીત એકની અંદર બિનપરવાનગી કબજો સ્પષ્ટ લખેલો છે. ત્યારબાદ 1980ના અરસાની અંદર ઉદાજી સકરાજીને જમીન ગણોતિયા તરીકે મળી જવાથી એમનું નામ રીત એકથી આવી ગયેલ છે, જે સને 2021 સુધી પાણીપત્રકો તમે ચેક કરી લેજો. પાણીપત્રકમાં ઉદાજી સકરાજી રીત એકથી નોંધાયેલા છે.
ત્યારબાદ કઈ રીતે વારસાઈ થઈ એ વિચારવાનો પ્રશ્ન છે. હીરાજી રૈજીજી જે સને 1969ના અરસાની અંદર મરણ થઈ ગયેલ છે, તારીખ પણ મને ખબર છે, તેમ છતાં પણ ઘણા વર્ષો અગાઉ મૈયત થયેલ છે તેમ કહી સાંતેજ ગામ દફતરે 9/188ની નોંધ પડાવીને તલાટી સમક્ષ પેઢીનામું રેકોર્ડની અંદર સમહર્તા મહેસાણા ચાલતું હોવા છતાં હીરાજી રૈજીજીની 9/188થી નોંધ પાડવામાં આવી, પ્રમાણિત કરવામાં આવી. નોંધની અંદર ક્યાંય સમહર્તા મહેસાણા લખવામાં આવેલ નથી. એની અંદરના 7 વાર મૂકેલા જોઈ લેજો. શ્રી સમાહર્તા મહેસાણા પહેલા નંબરે લખેલું છે. તેમ છતાં પણ તલાટીશ્રીએ પેઢીનામું બનાવ્યું, પેઢીનામું બનાવવામાં આવ્યું, નોંધની અંદર સમહર્તા લખવામાં ના આવ્યું અને સરકારી જમીન રેકોર્ડ પ્રમાણે કહેવાતી જગ્યાની અંદર વારસાઈ કરવામાં આવી. ત્યાર પછી રેકોર્ડની અંદર રજિસ્ટર હક કમી કરવામાં આવ્યા, રજિસ્ટર હક કમી કરવામાં આવ્યા, વારસાઈ કરવામાં આવી, જેની અંદર સ્પષ્ટ વિચારવા લાયક વસ્તુ એ છે કે સમર્થા સરકારી જમીનના રજિસ્ટર ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યા. તેમાં જે સાક્ષી થયેલા વ્યક્તિ આજે જમીન ઉપર ગયા હતા અને જાણવા મળેલ છે, દાદાગીરી પણ ઘણી બધી કરેલ છે. હું સ્પષ્ટ કહું છું, જે પણ જમીન ઉપર ગયા હતા, વિડીયો બનાવવાનો આશય ફક્ત ને ફક્ત એટલો છે, કોઈ વ્યક્તિને ધમકાવવાનો નથી. રેકોર્ડ ફેસબુકની અંદર ને જાહેર મેં કહી દીધું, હું ક્યાંય બી ફોટો રેકોર્ડમાં પડું છું તો મારો ગાલને તમારા બે લાફા, પરંતુ સત્ય હોય તો પ્રેમથી, તમે પ્રેમથી સત્યનો ન્યાય કરજો. એમ આજે માણસો લઈને ગયા, લાકડીઓ લઈને ગયા, દાદાગીરી કરી. જમીન ઉપર શ્રી કાનજી દેસાઈ નામના વ્યક્તિને મેં જ મૂકેલો છે. મારા પત્નીના નામે બિનખેતી કરેલી જગ્યા છે. મારા મિત્રના નામે અને મારા પત્નીના નામે આ બિનખેતી કરેલી જગ્યા છે, જેન્યુઇન જગ્યા છે. તમે પ્રાંતની અંદર 4 કેસ ચાલે, તમારા પૈકીના એ વાંધો આપ્યો, વાંધાની અંદર સ્પષ્ટ લખવામાં આવ્યું 1969થી જમીનનો કબજો છે એવું પ્રાંત અધિકારી સમક્ષ લેખિત જવાબમાં વાંધાની અંદર લખવામાં આવ્યું. પ્રાંત અધિકારી સાહેબે મને બોલાવ્યો હતો. મેં કીધું, સાહેબ, ફક્ત અને ફક્ત હું એવું માનું છું કે કાયદાથી અજાણ વ્યક્તિઓ છે. રેકોર્ડની અંદર ઉદાજી સકરાજીનું 1980થી રીત એકથી પરમેનેન્ટ નામ ચાલતું આવે છે. એમનું નામ 1969ના અરસાની અંદર બિનપરવાનગીથી છે તે સ્પષ્ટ છે. મારે આગળ કોઈ કાર્યવાહી કરવી નથી. હું સત્યની લડાઈ છે, મારે સાચો રેકોર્ડ બનાવવાનો, સાચો રેકોર્ડ બનાવીને જ જંપીશ. એમણે સ્પષ્ટ મને કીધું હતું 4 હુકમો થયા પછી, નિમેશભાઈ, રજિસ્ટર ડોક્યુમેન્ટ બન્યા છે, તમે પગલાં ભરો એમ. મેં કીધું, ગરીબ વ્યક્તિઓ જે બન્યા છે એ વ્યક્તિઓ ગરીબ છે, વાંધો આપવાવાળા ગરીબ નથી. હીરાજી રૈજીજીના જે વારસ હોય વારસાઈ કરાવી, હક કમી કરો, એમને તો ખબર જ નહીં હોય. રેકોર્ડની અંદર હક કમીની અંદર જમીન સરકારની હોવા છતાં એમની પોતાની છે એમ કરીને હક કમી કર્યો, કેવડો મોટો ગુનો. સબ રજિસ્ટર સાહેબનો એ કેટલો મોટો ગુનો. એથી વિશેષ સાક્ષીઓ એની અંદર થયેલા છે, એ જ વ્યક્તિ, એ બે ડોક્યુમેન્ટના સાક્ષી જે થયેલા છે એ જ વ્યક્તિ આજે જમીન ઉપર દાદાગીરી કરવા આવ્યા. હું ફક્ત બે હાથ જોડીને હજી અરજ કરું છું, 55 વખત મારી નાખવાની ધમકી આપેલી છે. આજે હું મારી પત્નીના નામે જમીન કોઈ ખરીદતો તો વિચારીને ખરીદું ને. રેકોર્ડમાં 1 ટકાની નહીં, 1 ટકાના 0.001% પર ક્યાંય ભૂલ નથી. આજે પ્રાંત સાહેબ સમક્ષ તમે આવું લખેલ હોવા છતાં આગળ કોઈ પગલાં ભર્યા નહીં, મારે કોઈ જાતનો કોઈની જોડે ઝઘડવું નથી. આજે મારી દેવાની, પાડી દેવાની શ્રી કાનજીભાઈ દેસાઈને સ્પષ્ટ કહેવામાં આવ્યું છે. આજે એમને પૂછી શકો છો, કાનજીભાઈ દેસાઈ, હું આ 55 કેસથી થાકી ગયેલો છું એવું નથી કહેતો, ફાઇટ આપીને મેં સામનો કર્યો, પણ તમને રોકવાનું કારણ એવું છે, 100% સત્ય રેકોર્ડ છે. સત્ય રેકોર્ડ માટે મારે દેસાઈને રોકવા પડેલા છે. અને આજે એમને બોલાવીને પૂછી શકો છો, મેં સ્પષ્ટ કીધું છે, લાકડી લઈને આવેલા હોય તો પહેલો વાર એમનો રહેશે, તમને લોહી આવે વાઘ પછી મને ફોન કરજો, ત્યાં સુધી તમારે કોઈ હાથ ઉપાડવાનો નથી કે મારી લડત સત્યની છે. આજે ઉદાજી સકરાજીની વારસાઈ જ હું માનું છું ત્યાં સુધી મેં 2021ના અરસાની અંદર મેં વારસાઈ કરાવડાવેલી હતી. એ પછી નિયમ અનુસાર પ્રમાણિત થઈ પ્રીમિયમ ભરી બિનખેતીની જમીન ખરીદેલી છે મેં. ને ખોટા રેકોર્ડ બનાવીને કે રેકોર્ડને સમજીને કે કોઈને ભોળવીને કોઈ જાતના પગલાં ભરશો નહીં. બે હાથ જોડું છું તમને. આ જમીનની અંદર ગેરકાયદેસર રીતે પ્રવેશ કરશો નહીં. 70 વર્ષથી કબજો છે એમ. રેકોર્ડ ઉપર કબજો જોઈએ. મારા 120 વીઘા જમીનના કબજા નેચરલ લઈ લેવામાં આવ્યા છે અને રેકોર્ડ ઉપર ક્યાંય તમે નથી. ફક્ત ને ફક્ત કાયદાના અજાણતાથી, કાયદાના અધિકારીઓનું, તલાટીશ્રીઓનું, હીરાજી રજીજીનું જે પેઢીનામું 9/188ની અંદર મૂકવામાં આવ્યું છે એની સાક્ષીઓનું શું? આ કાયદાની વાત કરું. શ્રી અંબારામજી મેરાજી ઠાકોર, માજી સરપંચ શ્રી સાંતેજનાનો આખું ગામ ઋણી છે એમ. આવું થયા પછી મેં એમને પૂછ્યું હતું કે આ તદ્દન ખોટું છે. એમને મને સ્પષ્ટ કીધું હતું, પટેલ સાહેબ તમે આ પગલાં ભરશો નહીં, બધા ગરીબ છે, અજાણ છે. મેં કીધું સમર્થા મહેસાણાની અંદર વારસાઈ કરાવડાવ્યું તો પેઢીનામાના સાક્ષીઓનું શું એમ? રજિસ્ટર ડોક્યુમેન્ટ બનાવવામાં આવ્યું, સબ રજિસ્ટર સાહેબનું શું? એમાંના બે સાક્ષીઓ થયેલા છે એનું શું? ડાયરેક્ટ કેસ થાય. સમર્થા મહેસાણા જમીનની અંદર સુધારા હુકમ 6/231થી ઉદાજી સકરાજીનું નામ બોલાયો, નિયમ અનુસાર વારસી કરાવાઈ, વારસી કે નિયમ અનુસાર પ્રીમિયમ ભરીને આજે બિનખેતીની જમીન ખરીદેલી છે. રેકોર્ડ જુઓ, ના ખ્યાલ હોય તો કોઈ વકીલને બતાવો. ખોટો તમે કહેતા આવ્યા છો એ પ્રમાણે ખોટો તોડ કરવા ના આવતા કે નવી સિસ્ટમ સાથે અને નીતિથી આવેલો છે. કાનજીભાઈ દેસાઈ મળે ને તેમને વાત કરજો ને પૂછી લેજો કે નિમેશ પટેલના આ શબ્દો હતા. કાનજીભાઈ વાર સામે વાળાનો પહેલો રહેશે. લાકડીઓ લઈને આવ્યા હતા તો પણ મેં આ કીધેલું હતું ને એ માણસે મારું સ્વીકાર્યું હતું. ને કાનજીભાઈ દેસાઈ પર મને ગર્વ છે એમ કે હું કોઈ દાદાગીરી કરવા નથી આવ્યો, પણ હું થાકી ગયો છું. 55 કેસ મારી પર થયા છે, પણ મારે સત્ય બતાવવું છે. પોલીસ સ્ટેશનની અંદર પણ પૂછવામાં આવે તો દેસાઈ કેમ? દેસાઈ સત્ય માટે છે. એમને પૂછી લેજો, એક ટકો બી ખોટું હોય તો જમીનમાંથી હું નીકળી જવા તૈયાર છું. આજે જેન્યુન જમીનની અંદર તોડ કરવા તમે મને કહેતા હતા, તોડ કરવાની કોશિશ કરશો નહીં. જે કાયદાથી અજાણ હોય, તમારા ભાઈઓના મરણ થયેલો હતો એમના વારસદારો, તો એમને તમે જણાવજો. ખોટા કોઈને ફસાવતા નહીં.
આ હું બોલેલો રેકોર્ડ તમે ચેક કરી લેજો. 1969ની અંદર બિનપરવાનગી જે આજે લાકડીઓ લઈને આવ્યા હતા બિનપરવાનગી છે. 1980થી ઉદાજી સકરાજી જેન્યુન રેતીથી છે. ફક્ત ને ફક્ત બ્લોક એકત્રીકરણ યોજનાથી ઉદાજી સકરાજીનું નામ ચડેલું હતું, જે લખવામાં ના આવ્યું, તેનો સુધારાનો હુકમ કરી જેન્યુન વારસી કરીને જમીન બિનખેતી કરવામાં આવેલી છે. એટલે ભૂલથી પણ જમીનની અંદર પ્રવેશ કરવો નહીં અને દાદાગીરી કરશો તો શ્રી કાનજીભાઈ દેસાઈ જમીનમાં હશે, તમે મારજો, વિડીયો ઉતારવામાં આવશે અને વિડીયો ઉતાર્યા પછી કાયદાકીય પગલાં ભરવામાં આવશે. આ મારી ધમકી ના સમજતા, આ મારી અરજ સમજજો અને બને તેટલો બ્લોક નંબર 1192ના ઇતિહાસ સાંતેજના ઘરે ઘરે સુધી પહોંચાડજો કે આ ફક્ત એક જમીન નથી, હજી 470 વીઘા જમીનની અંદર ખેડૂતોને ન્યાય આપવાનો છે અને વાત મિનિમમ 100 કરોડ ખેડૂતોને આપવાની છે, જે હું અપાઈને જ રહીશ. જય હિન્દ, અસ્તુ. મળીએ ફરીથી આવા સત્ય વિડીયો લઈને.